ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા વલસાડ ખેરગામ રોડ બંધ કરાવાયો. વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વલસાડ શહેરને અડીને આવેલી ઔરંગા નદી ગાંડીતુર બનવા તંત્ર દોડતું થઈ ગયું હતું. ભારે વરસાદને પગલે વલસાડના કૈલાસ રોડ પર આવેલ ઔરંગા નદીનો પુલ સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર અને વલસાડ પોલીસ દ્વારા બેરિકેડ લગાવીને અવરજવર બંધ કરવામાં આવી છે. ત્યારે સાથે જ વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરાયા હતા. મળસ્કેથી વલસાડ જિલ્લાના ધરમપુર, કપરાડામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ જ છે, જેને કારણે વલસાડ જિલ્લાની તાન અને માન નદીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી આવતા ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. દરમિયાન વલસાડ શહેરના કૈલાસ રોડને અડીને આવેલી ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા તંત્ર સાબદું બની ગયું છે. ઔરંગા નદી બે કાંઠે વહેતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં સૌને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. ખાસ કરીને પાણીનું પ્રમાણ વધે તો સ્થળાંતર કરવા માટેની તૈયારીઓ કરી દેવાઈ હતી. ત્યારે વલસાડ શહેરના વલસાડ ખેરગામ રોડ પર આવેલા કૈલાસ રોડ ઔરંગા નદીના બ્રિજ પર પાણી ચડવાની તૈયારી થઈ જતા પોલીસ દ્વારા સલામતીના ભાગરૂપે બંને બાજુ બંદોબસ્ત ગોઠવીને રોડ બંધ કરાવાયો હતો. સાથે જ ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા અનેક લોકો કૈલાસ રોડ બ્રિજ પર પાણી જોવા માટે પહોંચી ગયા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.